હે, ઓલું હું આવે તો જનાવર છે, ભાગો.
હા, કેવા દિન ભાગી ગયા, પૈસા જોતા હતા.
કોઈ દી જોયું ન હોય એવું જનાવર ક્યાંથી આવ્યું?
એ એવું એક જનાવર અમારી વાડીની બાજુમાં રેત છે.
પણ અમે તો રોજ તમારી વાડીએથી આવી, એવું જનાવર અમે કોઈ દી ના જોયું.
તો આ જનાવર ક્યાંથી આવ્યું?
કોને ખબર?
જો બોલો, ભોળા દાદા બહાર ગામ વૈયા ગયા, હવે મારે વાડીએ કેમ જાવું?
હવે રોજ જનાવર બની બેહવું છે, કોઈ મારી વાડીએ તો ન આવે. હે, કોક આવતું લાગે.
ભોળા દાદા, કિલો ઘી જોખીને રાખ્યું.
કેમ પણ બકુડો દિન ભાગી ગયો ને, કિલો ઘી જોતું તું અને મમરાભાઈ ને વીસ હજાર રૂપિયા જોતા હતા. કિહાને જમરૂખ ને ફરવા ટ્રેક્ટર લઈ જાવું તું. જ્યાં બધા દિન.
હાલો વાડીએ જઈને જોઈ આવી, જનાવર વહી ગયું કે નહીં?
ઓય બાપા, ઓય બાપા.
તું કેમ દોડતો આવ્યો?
તો હું ભોળા દાદાની વાડીએ તો જનાવર છે
એટલે તો અમે અહીંયા ઉભા.
હું એલા ભોળા દાદા ક્યાં ગયા?
ભોળા દાદા તો બહાર ગામ ગયા.
તો હાલો હું દુકાને વયો જાઉં.
ઉભા રહ્યો મમરાભાઈ, હું તમારી હારે વહી આવું. આજનો દી હું તમારી દુકાનમાં હુઈ જાય.
ના રે ના, દુકાનમાં મૂળ થોડીક જ વસ્તુ પડી તો તો તું બધી વસ્તુ ખાઈ નો જા.
એ હારું, તો આજનો દી કેહા કાકા ને એની હારે રાખ.
ના રે ના, તારે તો કેટલું બધું ખાવા જોવે.
પણ મારું ટિફિન બકુલભાઈ દઈ જાહે.
લ્યો બોલો, મને હમણાં કિલો ઘીની ના પાડતા હતા, હું થોડો ટિફિન દેવા આવું?
લો બોલો, તો હવે હું શું કરીશ? અમારી વાડીએ તો જનાવર છે, કોક તો મારી મદદ કરો.
તો એક કામ કરવી તો ગામમાં જનાવર પકડવાનું પિંજરું પડ્યું ને એ લઈ આવી અને પિંજરામાં મૂકી દેવી.
હું
ફ્રૂટ ફ્રૂટ ખાવા જનાવર આવે ને એટલે પકડાઈ જાય.
હા, એમ થાય. જો તો કે આ કાકા, જમરૂ કાકા, તમે ગામમાંથી પિંજરું લઈ આવો અને જાયલા તું ફ્રૂટ લઈ આવ.
પણ મારી પાસે તો પૈસા ના, મને તો કોઈ બાકીમાં ફ્રૂટ ન આપે.
તો હું ફ્રૂટ લઈ આવું, ભોળા દાદા આવે ને એટલે પૈસા મને દેવા પડશે.
એ હારું,
હાલો આપણે
લઈ આવું, ભોળા દાદાને ફોન કરી દઉં.
પણ ઉભા રહ્યો ને, એ તો ચાર પાંચ દી રોકાવાના છે, એને હું કામ ફોન કરવો?
એ આમ થોડું આવે, એની વાડીએ જનાવર આવ્યું ને ઈ બહાર ગામ રે.
ભોળા દાદા. હે, મમરાભાઈ નો ફોન કેમ આવ્યો? મારા માણાને હામ દીધા તોય ક્યાંક બધાને કઈ નથી દીધું ને. બોલો મમરાભાઈ.
ક્યાં છો ભોળા દાદા?
એ હું તો બાર ગામ છું.
તો તમારી વાડીએ પાછા આવો, વાડીએ જનાવર આવ્યું.
હવે તમારા પૈસા જોતા ને એટલે ખોટું ખોટું કયો.
લ્યો બોલો, મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય ને તો તમારા માણાના ફોન આપું. લ્યો.
એ બોલો ભોળા દાદા, સ્પીકર ફોન છે.
એ તો તું છે ને વાડીએ જાતો ની, ગમે ને વયો જાજે. અને આમ જો બધાને કેજે કે વાડીએ જનાવર આવ્યું ની બહુ ખાટું છે.
તો ભોળા દાદા તમે વાડીએ પાછા નહીં આવો?
એ ના ના, હું તો ચાર પાંચ દી નથી આવવાનો. હવે અમારે અહીંયા ન રેવાય, નકર બધાને ખબર પડી જાય. લાય હંતાય જાવ.
હે, ખાટલા પાસે તો જનાવર નથી.
ભોળાને વાડીમાં ક્યાં ખંચાઈ ગયો છે?
એ આપણે અહીંયા પિંજરું મૂકી દો ને, પિંજરામાં ફ્રૂટ મૂકી દેવી, ફ્રૂટ ખાવા જનાવર આવશે જ તે.
હા, ઈ હાસુ. હા હા, પિંજરું અહીંયા મૂકીને આપણે બધા વયા જઈએ હવ હવ ના ઘરે. હવાર આવીને જોવું પિંજરામાં જનાવર છે કે નહીં.
જો બોલો, તમે બધા તો હવ હવ ઘરે વયા જાહો અને અમારી વાડીએ તો જનાવર છે, હું ક્યાં જાય? એ હારું, તમે બધા વયા જાઓ, હું ઓરડીમાં હુઈ જાય. હારું લ્યો, બધા ગયા, હવે હું ને ભોળા દાદા ફ્રૂટ ખાવું.